તમે વેલા વેલા આવો બાબા બિનસુડી.
એટલે હોકાદા કેમ આવે એટલા બધા મોજમાં?
અરે મફત બાબા મોટા તપ કરેલા આપણા આંગણે પધારે છે આજ તો.
બાબા આવે છે?
તો
હા, એ સારું લે.
અરે મહાન તપી, દિલ્હીની હોટલમાં તપ કરેલું.
હા, દિલ્હીની હોટલમાં તપ કરીને બાબા અહીંયા આવે?
તો તારી સામું જોવે ને તો તારા લગ્ન કરાવી દે પટ ચારાના.
હવે એ તો બધા ખોટી ના હોય બાબા.
અરે તું વાત કરી માં, બાબાનું તપ એટલે બાબાનું તપ. બાબા આવા તને ક્યાંય જોવા નહીં મળ્યા હોય.
એવા બાબા છે?
અરે બાબા એટલે બાબા.
તો એ બાબા મારે જોવા પડશે.
તો તું બે હમણાં બાબા આયા પધારશે અને પછી એના પગ ધોઈને પાણી પીવાનું છે.
આવવા દે બાબા. તું એના પગ ધોઈને પાણી પીજે, મારે એવો હડેલાનું પાણી નથી પીવું.
એટલે તું પણ એનું પાણી તો પીજે, તું પીને તો પાવન પાવન થઈ જાય.
હવે તારી જેવો હું ગાંડો થોડો છો તે પાણી પીને પાવન થઈ જાઉં હું.
તો એનથી પાપ ધોવાઈ જાય. આવ્યા આવ્યા બાબા આવ્યા. બાબા બાબા આવો આવો, આંગણા પાવન કરો બાબા. બેહો બેહો બાબા બેહો, ખાટલાનો કાટ કાઢો બાબા. બાબા તમે મારા આંગણે આવ્યા બાબા, તમે મારા આંગણા પાવન કર્યા બાબા. તમારી આજ્ઞા હોય તો હું તમારા પગ ધોઈને પાણી પીવું બાબા.
आज्ञा है बच्चे।
લા એવા હડેલા પગ નો ધોવાય.
ના તું મૂંગો રને.
क्या बोला ये?
કાંઈ નહીં બાબા, કાંઈ નહીં, કાંઈ નહીં બાબા, કાંઈ નહીં.
એટલે દસ પંદર દિવસ નાયો નથી, પગ ધોવાય નહીં.
લા તું મૂંગો મને.
खामोश! बीच में टांग क्यों लगा रहा है? ये पथरा क्यों लिया बच्चे?
બાપુ તમારા પગમાં ક્યાંય જરી કઈ પૂન નો ચોટું રે ને એટલે પથ્થર લીધો, બધું પૂન મને મળી જાય બાપુ.
ऐसे तो ये लग जाएगा बच्चे।
અરે બાપુ ક્યાંય તમને કાંઈ ન થાય.
खून निकाल के खून लेगा क्या बच्चे?
ખવરીઓ નાતોય નથી. એટલે આના પગ કેટલા ગંદાય છે. આ ફૂ.
તું શાંતિ રાખ, એટલે મફત શાંતિ રાખ
એટલે હોકાતોના પગ ધોવા પણ નકરા ગંદાય છે, નકરી વાસ આવા.
घोर अपमान है बाबा का।
બાબા. એ નાદાન છે બાબા, એને માફ કરી દો બાબા.
એટલે હોકલા પગ નો ધોવાય ના.
खामोश! बार बार टांग लगा रहा है बीच में अपनी।
અરે બાબા એ તમારી શક્તિને ન માને એ.
એટલે હોકલા એને શક્તિ ભક્તિ એવું કાંઈ તું ગાંડો
બાબા.
तू तीन दिन में बच, बंदर बन जाएगा बच्चे, मेरा शराब है।
બન્યો. એટલે તું ગાંડો બન્યો, આ બાવો ખોટો જ નો છે લાગે હોકા.
घोर अपमान है बाबा का, घोर अपमान, शराब देता हूं मैं।
અરે મહાન બાબા છે, મહાન મહાન બાબા.
तू बंदर बन जाएगा, तीन दिन में मेरे पास आएगा तू, मैं तुझे माफ नहीं करूंगा बच्चे।
તું ભોળો છો લા. એ બાબા આ બધા બાવા ખોટી ના હોય, એનથી પાપડે ભાંગે નહીં.
એટલે
तू तीन दिन में मेरे पास आएगा, मेरा शराब है तेरे को याद रखना।
બાબુ આ મેં એવા બાબા કેટલા જોયા છે.
खुजली होगी, खुजली खुजली होगी।
આવા બાપુ
બહુ મહાન બાપુ છે
હા તમે માનો, હું આવા ઢોંગી બાપુને માનતો જ નથી ક્યારે.
બાબા, એને માફ કરજો બાબા.
नहीं, घोर अपमान है बाबा का।
बाबा का अपना
બાબા એને ક્ષમા કરો બાબા.
नहीं, मैं इसको शराब दूंगा, वापस ही नहीं लूंगा।
એ બાબા બધા ખોટી ના છે. હા
એલા તું શાંતિ રાખ ને, એલા તું મૂંગો મર ના ઘડીક.
એટલે એનથી પાપડ ભાંગે એવું નથી બાવો. એ
એલા એ મહાન તપસ્વી બાબા છે
ए शराब दे दो बाबा.
ये दिया है बच्चे।
બાબા એ બધા હું એવું માનતો જ નથી. આ બાબા બધા ખોટી ના હોય, ખોટી નો છે હાવ.
खामोश
बाबा को तो नाम लेता है तो तुझे चकली बना देगी, फुल कर देगा.
બાબા, માફ.
હવે તારા બાબાને એવાનું કેટલીને ઓળખું છું તને ખબર છે? આ બાબા બાબા હું કહેવાય?
હવે તને તને બંદરે બનાવી દે.
હવે તું હાલ તો બંને ભાઈ બાવા બાવા આવા મેં કેટલા જોયા.
અરે આ બંસુરી બાબા છે.
હવે આ હોકા આવા કે આવા તું પકડીને લાવ્યો આવા
અરે બાબા છે, બાબા બાબા છે, ઈ બહુ મોટા તપસ્વી બાબા છે, ઈ હારા હારા કામ કરી નાખે એવા છે.
આવા આવા બાબા ખોટી ના હોય.
અરે તું ખોટો છે તું.
હવે તું એના છેલ્લો છો, તું એના પગ પકડી પકડી પાણી પીશો, તને શું ખબર હોય?
તું પી નકર તું વાંદરો બની જાય.
એટલે ખોટી નો સકલી બનાવ લે, બનાવો લે બાબો, મને ખબર.
તને ચકલી બનાવશે, તને વાંદરો બનાવશે, તને બેરું બનાવશે.
હવે આ બાબાને હું બોથી પકડી નાખ્યું આમ તારા.
તો પણ લે હવે એનું નામ.
હવે આ બાબાને હું ઓળખે નામ લે એનું. સકલી બનાવી દે મને,
અરે ચકલીને વાંદરો
એલા તમે બે
સકલી
બે બનાવી
શાંતિ
સકલી બનાવી દે.
નાખશે.
હવે
રાખો, શાંતિ.
હા તને અરે તું ઓળખતો હું તને એરું
આ બાબાને હું ઓળખું છું હવે. અરે તને શું ખબર હોય?
એલા તમે
બનાવશે.
હવે તને ખબર હોય આ બાવો ખોટી નો છે.
અરે તને શું ખબર હોય?
હવે હવે તું એનો શેરકો છો, તને શું ખબર
એલા એલા
અરે તો એનો શેલકો છું એટલે જ કહું છું તને ચકલી
હોય?
તમે શાંતિ રાખો હો
બનાવશે,
સકલી બનાવો એ
બાપા.
તને વાંદરો બનાવશે તો જોજે.
બીજા, એ સકલી બનાવે એ બીજા બાબાને હું ઓળખું હારી પીટનો લા.
એલા બાબુ,
અરે તને શું ખબર હોય?
હવે તું ભાઈ ના
એલા
અરે તું જો
ભાઈ હવે
એલા આશિયા શાંતિ રાખો, શાંતિ
નહીં એને
હવે
રાખો.
ચકલી બનાવવાની
ઓકાત આવા ક્યાંથી પકડી આવ્યા આવા હડી ગયેલા બાવા?
એલા ભાઈ મફત તું શાંતિ રાખ, મફત શાંતિ રાખ
હું આવા
નહીં,
બાબા, તમે
હું આવો કાંઈ ઓળખ
એને એવું પણ બનાવી દે.
શાંતિ રાખો, તમે શાંતિ રાખો બાબા, શાંતિ બાબા. નાદાન છે બાબા, એને ક્ષમા કરજો
खामोश। बार बार अपनी बीच में टांग क्यों लगा रहा है?
બાબા, એ નાદાન છે બાબા, એને ખબર નથી પડતી બાબા.
दी हुई दक्षिणा और शराब मैं कभी वापस नहीं लेता बच्चे।
બાબા એને માફ કરજો બાબા.
अब तो वो बंदर ही बन जाएगा तीन दिन में, मेरा शराब है, ये बंसुरी बाबा का शराब है बच्चे।
બાબા એને ક્ષમા કરો બાબા.
ये लुखेश हो जाएगा, लुखेश।
બાબા એને ક્ષમા કરો બાબા.
नहीं,
બાબા તમે મારું આંગણું પાવન કરી નાખ્યું બાબા.
चल बच्चे, अब मैं जा रहा हूँ।
तेरा कल्याण होगा बच्चे। ये मूर्ख को तो मैं छोड़ूंगा नहीं।
હવે બાબા જાને અલા હાલવાની ટેવ જ નથી ને વાંદરો બનાવીની વાત કરે છે. બિનસુડી બાબા ઓલા હોકાદાના બિચારાને ભોળવી ભોળવી પૈસા લૂંટી જાય છે. પા મને શ્રાપ આપે છે, વાંદરે બની જાય. હા, એ વાંદરો બની જ છે, એનો ગાણી કરી છે બાબાની. એવો ભગાડું ને એની કોઈ વાત નહીં. હાલ ઓલા હોકાદા પાસે આવું છે.
બાબા મારા આંગણે આવ્યા અને બાબાનું અપમાન કર્યું. પેલા મફત બહુ કરી. બાબા એને વાંદરો બનાવી દીધો હતો. બહુ ચિંતા થાય છે મને મફતની. મફત મારા ભાઈબંધ દીવો લઈને ગોતવા ગયા હોય તોય ન જડે એવો મારો ભાઈબંધ મફત.
અલા હોકાદા, હું વિચાર કરો?
એટલે આવ આવ મફત આવ, તારો જ વિચાર કરું. પેલા બાબા મારે આંગણે આવ્યા અને તે બાબાનું અપમાન કર્યું. બાબાએ તને શ્રાપ આપ્યો, બાબા તને વાંદરો બનાવી દે હતો.
હવે એ બાબા બધા ખોટી ના છે, એ શું શરાબ આપતા હતા?
અરે એ ચમત્કારી બાબા છે.
હા, ખોટી નો ઢોંગી.
અરે એને દિલ્હીની હોટલમાં તપ કર્યું છે અને મા પરાક્રમી બાબા હતા.
હવે અપમાન થઈ ગયું છે તો થઈ ગયું, ભલે બનાવી દે.
પણ તને વાંદરો બનાવી દે તો હું તને ક્યાં લઈને જાય?
વાંદરો બની ગયા, વાંદરો બની ગયા.
એટલે આ મફત, ઓય મફત, મફત તું હાસે વાંદરો બની ગયો હું? એટલે આ મફત, એટલે મફત હાસે વાંદરો બની ગયો. હવે આને મારે ક્યાંક લઈ જવો પડશે. બીજે ક્યાં લઈ જાઓ? બાબા પાંચ લઈ જાઓ. બાબાએ શ્રાપ આને આપ્યા હતા ને, એ બાબા શ્રાપ પાછાના લઈ શકશે. એટલે મફત હાલ હાલ. બિનચુડી બાબાની જય, બિનચુડી બાબાની જય.
બમ મારો બમ
બિનસુડી બમ
શૈલા ખમ
ખમ
હોકો તો ફસાણો, હોકો તો લૂંટવાણો, હોકો તો લૂંટવાનો.
ક્યાંથી ફસાણો, માને ભાગ આપજે
ધમ ધમ ધમ
બિનસુડી.
છેલા
બોલો હોકલો આવે આ હમે.
તા रुक जा रुक जा बच्चे, आ जाएगा। समाधि ले ले जल्दी।
દયા કરો બાબા, બાબા દયા કરો બાબા.
એ હોકા ભગત, કેમ એટલો બધો દુઃખમાં?
અરે બાબા, કાલે બાબાએ શ્રાપ આપ્યો તો ઓલો મારો ભવિન ઉપત્યો વાંદરો બની ગયો.
વાંદરો જ બની જાય ને, એને બાબાનું અપમાન કર્યું,
હશે બાબા, માફ કરો.
એને માફી આપવાની? એ મૂર્ખને, મૂર્ખે એટલું બધું અપમાન કર્યું એ મૂર્ખ કહેવાય.
હશે બાબા, એની ભૂલ થઈ ગઈ.
આવડી મોટી ભૂલ? હવે તું હારો રાખશો? મારા ગુરુને એ હડેલો કહેતો, એ હડેલો છે.
હશે બાબા, માફ કરો.
અરે હડેલાને ક્યારે માફી ન મળે.
હશે બાબા, જે થયું એને ભૂલ થઈ ગઈ.
નહીં નહીં, આવી ભૂલ ન કરાય.
તમે તો મોટા જ્ઞાની છો.
બાબા એ ક્યાં ક્યાં તપ કર્યું તને ખબર છે? બાબાનું તપ બોલે છે, તરત ચમત્કાર થયો. બાબા હારી હારી હોટલમાં દિલ્હીમાં તપ કરી આવ્યા છે. દિલ્હી ડોલી બિલ્લી બોલી, મફતિયા વાંદરે લાયક જ છે.
હશે બાબા, હશે.
આમ ન આવે.
તો હું કરું બાબા એની માટે?
બાબાના સમાધિમાંથી લાવવા માટે મારા કેટલા પ્રયાસો કરવા પડે.
જે હોય બાબા, જે કરવું એ કરો, પણ બાબાને સમાધિમાંથી બહાર લાવો.
બસ છે, બસ છે હોકા ભગત, તું બહુ કશો તો હું બાબાના સમાધિથી બહાર લાવું. લે હવે બાબાને જગાડું. એ હોકા ભગત આવ્યા છે, હોકા ભગત આવ્યા છે, જાગો બાબા જાગો રે, જાગો બાબા જાગો રે.
बोल बच्चे, क्यों जगाया?
ઓ હોકા ભગત આયા હે.
बोल बच्चे, कैसे आना हुआ?
બાબા, તમે મારા ભાઈ બહેનને વાંદરો બનાવી દીધો છે બાબા. તમારો શ્રાપ એને લાગી ગયો છે બાબા.
लग गया शराब?
આ બાબા, એને હાજો કરો બાબા.
અચ્છા હુઆ.
वो तो होना ही था। बाबा ने जो शराब दिया था उसको मैंने बहुत समझाया, मूर्ख कहीं का, टमटम टमटम, फिर भी वो बाबा की इज्जत नहीं करता था।
ટમ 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 ટમ
इसीलिए अब उसको शिम्पांजी बनाऊंगा, टमटम टमटम, और उससे भी ज्यादा उसको लुखेश करना है, साला लुखेश कहीं का, टमटम टमटम।
ટમ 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 ટમ.
હવે ગમે એ થાય બાબા, હું ક્ષમા માંગુ છું એની માટે. તમે એને હાજો કરો બાબા.
नहीं हो सकता मूर्ख, नहीं हो सकता ऐसा बच्चे, हो ही नहीं सकता।
अच्छा किया बाबा,
उस मूर्ख को क्षमा नहीं मिल सकती बच्चे, गलत है बहुत, ये तो होना ही था। शराब जो बाबा ने दिया था, बंसुली बाबा, वो मूर्ख जानता नहीं है मैं कौन हूँ, मेरा कैसा कैसा तप है उनको मालूम नहीं है। एक बार मेरे तप से दिल्ली डोली बिल्ली बोली, ऐसा हूँ मैं। उस मूर्ख को नहीं समझाया तूने? मैं तेरे आंगन में आया था और उसने मेरा घोर अपमान किया, बंदरा ही बनेगा वो।
હશે બાબા, હશે. એ તો મૂર્ખ છે, હું તો તમારો પરમ ભક્ત છું. એની સામું ન જોવો બાબા. તમે મારું ધ્યાનમાં રાખીને એને હાજો કરો બાબા.
हाँ होका भगत, तेरी बात सच है, तू बोलता है इसलिए उसको मैं माफ करता हूँ।
बहुत अच्छा किया।
चलो लेके आओ उसको।
અચ્છા બાબા, લેકે આતા હું.
કયો વાંદરો બની ગયો ને બાબા? એ તો મારતા હે.
मेरे चेले को मारता है। ये होका भगत क्या लेके आया है, तो मारता है।
બાબા, એ વાંદરો બની ગયો એટલે હું તમારી પાસે લઈને આવ્યો.
वो तो मैंने दूसरा श्राप दिया, तो कुछ और है।
Oh, no, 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 no.
छोड़ दे बच्चे, छोड़ दे, गलती हो गई, छोड़ दे, आइंदा कभी नहीं दिखूंगा तुझे। छोड़ दे बच्चे, छोड़ दे बच्चे, छोड़ दे, छोड़ दे बच्चे।
બાબા, બાબા ઉભા રહ્યો બાબા, આ મફતિયાને હારું કોણ કરશે બાબા? બાબા ઉભા રહ્યો બાબા,
उभो रे यार।
બાબા ઉભા રહ્યો બાબા, બાબા ઉભા રહ્યો બાબા,
બાબા ભરાઈ ગયા.
બાબા, બાબા ક્યાં જાઓ બાબા? બાબા મફત મારા હારું કોને બહાર લઈને જાવ હારો કરવા આવે બાબા? પેલા મફત હું છું, હું હોકા દાદા. કેમ તને સારું થઈ ગયું?
એ તો હું ના સારું જ છે.
હું
એ તો ઓલા બાવાના તારા મગજ વ્યાયામ કાઢવો હતો ને, એટલે મેં તને એવું બધું કર્યું, નાટક કર્યું હતું કે બાવો ભાગે.
એમ હતું?
વાંદરે હું થોડો બની જાઉં, વાંદરે બીજાને બનાવી દઉં એવો છું હું, તને ખબર મફત.
વાહ મફત વાહ, તે તો મારી આંખું ખોલી હો.
હા હા, અરે પછી એમ છે મફત તો કાંઈ જેવો તેવો છે એવા બાવાના તો હું ટાંગા પકડી ખેંચી નાખી આવું.
વાહ મફત વાહ, તે તો મારી આંખું ખોલી નાખી.
તારે એમ છે હોકા દાદા, આ બધા બાવા ઢોંગી તમને બધા ઉલ્લુ બનાવે છે વારા ઘડીએ, પૈસા ઠોકી જાય તમારી પાસેથી, એટલે આ બધો પ્લાન કર્યો મેં. હું
વાહ મફત વાહ,
તારે એમ છે. હા હા હા, મફત વાંદરા બને બીજા.
મને તો એવું લાગ્યું કે તું હાજર વાંદરો બની ગયો,
ના બાબા ના, વાંદરા કોણ બને? વાંદરાનું ખાલી મેં નાટક કર્યું હતું, તને ખબર ન હોય.
પણ તે નાટકે એવું કર્યું ને મફત, તે મને ઘડીક તો એવું લાગી ગયું કે તું તો હાચું એ વાંદરો બની ગયો.
તો એવું જ કરવું પડે ને, બાવાના ભગાડવા માટે નાટક જ કરવું પડે, હાથું જ કરવું પડે.
એ કર્યું હાચું હો, પણ અને આવા બાવાને તો આપણે ભગાડે જ પાર કરાય.
હા, આ લૂંટી જાય, હા લુચ્ચા આવો બાવા.
તારી વાત સાચી હો મફત.
તારે પછી એમ છે ભાઈ,
હવે હું કોઈ દી આવા બાવાના ચરણો ધોઈ પાણી ક્યારેય નહીં પીવું.
આવવા જ નહીં દેવાના લુચ્ચેને બાવા. હાવ
હવે આવા બાવાની ક્યારે મગજમાં આપણે વાતય નહીં કરવાની.
નહીં કરવાની. હું તને કહું ને હોકા દાદા, આ ખોટીનો, એટલે તારે મારી વાત માનવાની.
વાહ મફત વાહ, બાકી તારી વાત સાચી હો, તે તો મારી આંખું ખોલી.
તારે પછી એમ તારે એમ છે ભાઈબંધ, એ આટું હું તારા ભાઈબંધ છું,
વાહ મફત વાહ.
તને હું ક્યાંય ફસાવા દઉં?